આકરા તાપમાં ટ્રાફિક સિગ્નલ પર ઉભા રહેતા લોકોને તાત્કાલિક રાહત મળી રહે તે માટે શેરડીના રસનું વિતરણ એ ખૂબ જ સંવેદનશીલ પગલું છે આ પહેલ અન્ય સંસ્થાઓ અને વ્યક્તિઓ માટે પણ પ્રેરણાદાયી બની રહી છે આજે સુરત શહેરનું તાપમાન ઓગણચાલીસ થી એકતાલીસ ડિગ્રી સુધી થવા જઈ રહ્યું છે અને ટ્રાફિક સિગ્નલો ઉપર જે પબ્લિકને હાલાકી પડતી હતી એના લીધે સુરત શહેર ટ્રાફિક વિભાગના અમારા અધિકારીઓ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી ની એવી એક સૂચના હતી કે ભાઈ આ ટ્રાફિક ને તાપમાંથી બચવા માટેના કોઈ આપણે કોઈ પેલું કરીએ તો જેના લીધે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આજ રોજ શેરડી વિતરણ કરી અને પબ્લિક ને જે તાપ છે એમાંથી બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ઉનાળાના સિઝન દરમિયાન દરેક એવા મોટા ચાર રસ્તા છે કે જ્યાં પોલીસને પણ તાપ વધુ લાગતો હોય કે જ્યાં વધુ પબ્લિકની અવરજવર રહેતી હોય ત્યાં આ લોકોએ આ પ્રકારના પ્રયાસો કરવા આજરોજ પાંચસો જેટલા ગ્લાસીસનું એમની સંસ્થા દ્વારા વિતરણ કરવામાં આવેલ છે